ચાલો, બાળકો ઉપડા છે પાડોશમાં રમવા માટે. વારા રાખે, ક્યારેક અહીંયા રમે ને ક્યારેક પાડોશમાં રમવા જઈને થોડીક વાર લશ્કર. હાલો હાલો, હા. ચાલો, રવિવારના નવરાશના દિવસે, નવરાશ તો મારે હોય, લેડીઝ લોકોને તો કાંઈ હોય નહીં નવરાશ. પાઉં વધી જાય. સેન્ડવિચનો પ્રોગ્રામ છે એટલે ગ્રીન ચટણી અહીંયા બની ગઈ છે અને આ બાજુ બટેટા છે એ થઈ ગયા છે, બ્રેડ રેડી થઈ ગઈ છે, આંબલી રેડી છે, ચટણી. તો આવી રીતનો પ્રોગ્રામ છે. હજી બાળકો ગયા છે રમવા, એને એકવાર ચક્કર મરાઈ આવી, પછી ત્યાં સુધીમાં આ બધું તૈયાર થઈ જાય. ચલો, આજ તો તીન તીગડે કામ બીગડે ની. કેમ એમ થયું ભાઈ? ભાઈ ઇન્જર્ડ થઈ ગયા. આંગળી બતાવી તો. દિવાલ ઉપર ક્યાંક આંગળી અડાડી ને એમાં ક્યાંક અડી ગયું. અત્યારે તો બંધ થઈ ગયું તરત. બે મસ્તી કરતાં કરતાં આવતા તેમાં. હાલો હવે હાલો. ચાલો, મંદિરે પાછા પહોંચી ગયા છીએ. હવે તો ઘણા બધા કીર્તન ને એ બધા સવારે આરતીના જે સાંભળતા હોય એ યાદ આવે, એટલે એ એક સ્મૃતિ થઈ ગઈ થોડીક. પહેલાં એવું કંઈ હતું નહીં, હવે રોજ આવવા માંડ્યા. એ બધી વાતો પછી કરશું. યોગી સ્મૃતિ મંદિર બાજુ બાળકોને દર્શન કરાવી લઈએ પહેલાં. કોટ અનકોટ હોય જ ને, સવારે હતો એટલે અત્યારે હજી દર્શનમાં રાખ્યો છે. જો.
તો કોલ્ડ ડ્રિંક્સ જોઈને પીવાનું મન થઈ ગયું.
એમ ને. ચાલો, બીજી વાર લાભ મળી ગયો બાળકો સાથે દર્શન કરવાનો, અન્નકૂટ દર્શનનો, યોગી બાપાના 133મી જન્મ જયંતિ નિમિત્તે.
જોઈએ નવું ઓલું હાથમાં ઓલું.
યોગી બાપાનો બર્થડે છે તો યોગી બાપાને જય સ્વામિનારાયણ કરી દો. હા. શું? હા, તો એટલે તો રાખ્યું છે.
એટલે તો મને સુગંધ આવે.
જો, હા.
ના.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, ભજમન નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ.
અંદર થાળ ચાલતો હોય ને ત્યારે બહાર અહીંયા બધે સ્પીકર રાખેલા છે ને એમાં બહાર પણ સાંભળવા મળે. જો થાળ ચાલે છે.
ક્યાં થાળા લે?
મંદિરમાં અંદર ચાલતો હોય ને ત્યારે બહાર અહીંયા સ્પીકરમાં પણ સંભળાય. શ્રીજી મહારાજ જોજે ભાઈ. ચાલો ફરી પાછા મંદિરના બીજી બાજુ પાછળની સાઈડમાં ઘાટ પાસે આવ્યા છે. આમ આપણે વાંચ જવું છે ને ત્યાંથી પાછળ, એમાં શું જોશો?
માછલી માછલી.
તીન તીગડે કામ બીગડે. આજ તો ત્રણેયને ભેગા લઈને મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. થોડુંક એમને તારી આંગળી થઈ ગઈ ને છે રેડી કે હજી પ્રોબ્લેમ છે? હે ભૈલા,
થઈ ગયું હવે.
થઈ ગયું ને તો વાંધો નહીં. પણ તને લાગ્યું શું એ તને ખબર પડી કે એ કંઈ ખ્યાલ જ ન આવ્યો? શું હતું? હે?
એને ઓલું ગ્લુ જેવું કંઈક નહોતું, એ મને આમ ખાઈ ગયું.
હા, ગ્લુ જેવું થોડું લાગે, લોહી ન કાઢે કંઈ.
એ નહીં, ઓલું લોખંડ.
હા, લોખંડની ઓલી રેલિંગ હશે ને એમાં ધાર હોય ને એ ધારમાં તારી આંગળી અડી ગઈ હોય ત્યારે જ એવો ચેકો પડે. સેજ ચેકો પડી ગયો તો વાંધો નથી. અને અહીંથી નયન રમ્ય દ્રશ્ય તમને પણ બતાવીએ ને અમે પણ માણીએ.
કેવું લાગે વેદુ?
દુબઈના ઘાટ છે.
હા હો ભાઈ, સનસેટના સમયે મજા આવે.
આમ આપણે તરવા ગયો તો કેવી મજા આવે.
જેને પણ જેને સ્વિમિંગ
ડૂબી જાય તું તો. ઓલી વખતે અહીંયા નાવા આવી હતી તો ઊંધી પડી હતી. જેને સ્વિમિંગ આવડતું હોય ઈ.
સ્વિમિંગ આવડતું હોય એને કામનું, પણ અહીંયા નાવાની મનાઈ છે, એટલે ખાલી જોઈને આનંદ લેવાનો, બાજુમાં બેસીને પાણીની નયન રમ્યતાનો અનુભવ કરવાનો.
મારો ચપ્પલ
ચાલો, ઘરના બાળકો તો આવતા જ હોય. નિત્યમને પૂછી જઈએ. નિત્યમ, મજા આવી અહીંયા ઘાટે આવ્યો તો તું ક્યારેય પહેલાં?
હા. ના.
મજા આવી ને? આંગળી ઇન્જર્ડ થઈ ગઈ પણ વાંધો નથી, અત્યારે હરખું થઈ ગયું ને, લોહી બંધ થઈ ગયું છે ને, તો સારું.
હા.
લે,
બગલો ને ઓલો
અદ્ભુત આનંદ મળે. પવન એ સરસ ઠંડો આવતો હોય, પાણી છે એટલે.
એ હેપી બર્થડે છે. પપ્પા, પાણી હોય ને તો આમ પાણી આમ હોય ને તો ગરમ હવા આવે.
ગરમ કાંઈ નથી, અત્યારે તો ઠંડી છે. હવે એટલી બધી ગરમ ન હોય. બીજે બેસીએ ને જેટલી ગરમ આવે એટલી અહીંયા ન આવે, પાણી હોય એટલે.
પપ્પા, આપણે જાવ કેમ?
ત્યાં કેમ જવું મને નથી ખબર. ઓલો અહીંયા જે વચ્ચે રસ્તો છે એની ઉપરથી આવ્યા ને, અહીંથી એની આગળ ઓલું પાણી ભરેલું હોય ને એવું લાગે, એટલે અહીંથી એમ લાગે કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું છે, એટલે પૂછે છે કેમ જાવું.
હલો, એ હાલો.
હજી વાર ખાઈ, પાણી તો ઓલું ખાલી થવા દે પછી જાહું આપણે, હમણાં ખાલી થઈ જાય.
રસ્તા ઉપર પાણી નથી હવે.
હા, પણ એને એવો ભ્રમ છે કે રસ્તા ઉપર પાણી છે, વચ્ચે ઓલું છે ને પાતળું એટલે.
હાલો ને જાય. હાલો જાય. બેસ ને મારા ઘોડામાં તો બેસું કોઈ દી મારે.
હાલો લ્યો, આગળ વહી જાય એટલે ભ્રમ થઈ જાય કે અહીંયા તો રસ્તા ઉપર પાણી હોય, ન્યા નહીં, એ આ બાજુ
રસ્તો છે.
ન્યા રસ્તો નથી, અહીંયાથી અહીંયાથી હાલો.
આ રસ્તો
એમાં સેવાળ હોય, લપટી જાય, લપટી જાય ભાઈ. હાલને અહીંયા કોરા રસ્તામાં ત્યાં જવા કરતા.
આયો રસ્તો હે.
હા, એ રસ્તો થોડોક છે,
ઈ તો ગંધારું હે પાણી.
ત્યાં સેવાળ વાળું હોય.
ઈ ગંધારું હે પાણી.
હમ
એમાં માછલી લીલું કરતું. આટલી તો ચપ્પલ
આવત ચંદન કોર ખીલે. પેલા આરતીમાં નહોતો આવતો ત્યારે કંઈ આમ એટલું બધું કીર્તનનું ને એવું ખ્યાલ ન હોય. હવે તો ઘણા બધા કીર્તનોની એક એક કડી તો મગજમાં ફરતી જ હોય, એટલે એ થોડું થોડું તાજું થાય.
બે હરખા હરખા દેખાય છે ને.